આપણને જન્મ આપ્યો. બીજા ઋણી આપણને જેને કન્યા આપી, સાસુ સસરા, એમના ઋણી છીએ. એ ઋણમાંથી આપણે ક્યારેય મુક્ત થઈએ એમ નથી. ત્રીજા નંબરની અંદર વિદ્યા, જેને આપણને વિદ્યા આપી, ગુરુજી, દાદાજી, દાદાજીનો ઋણી છું. ચોથા નંબરની અંદર આશ્રય. આપણે દુઃખ હોય, ખાવાના પણ સોસા હોય અને આપણને જે આશ્રય આપે એના આપણે ઋણી છીએ. અને પાંચમા નંબરની અંદર આપણને જેને તત્વજ્ઞાન આપ્યું હોય, આ પાંચ ઋણીઓમાંથી આપણે ક્યારેય મુક્ત થઈ શકતા નથી. અથાગ પ્રયત્નો કરીએ, પણ જો આપણે આ પાંચેને ધ્યાનમાં રાખીને જીવન જીવીએ તો એ બધા પાંચે પાંચના આપણને આશીર્વાદ ચોક્કસ મળે છે. હું મારા માતા પિતાને તો કથા ન સંભળાવી શકું, પણ હું તમને સંભળાવું છું તો હું એવું ફીલ કરું છું કે આ મારા બધા મારા માતા પિતાઓ છે ને હું એમને સંભળાવી રહ્યો છું. મેં તો જોયા નથી, આ મારી કથા નથી કરતો, પણ એક સત્ય વાત કરું છું. સત્યમ પરમ ધીમહિ. હું દાદાજીને પણ ન સંભળાવી શકું જેના પાસેથી પ્રાપ્ત કર્યું જ્ઞાન. કેવું કેવું થતું? અને સંસારનો નિયમ છે કે જે આપણા માટે ખપી જાય છે એને આપણે ક્યારેય કામ નથી લાગતા, પણ બીજાને કામ આવીએ છીએ. બીજાને તો કામ આવો. ઘસાઈ જવું પણ કટાઈ ન જવું. કાલે બહુ સરસ વાત કરી રેલવેના પાટાની.